એટલે અલ્ટ્રાટેકની પોઝિશન હવે કેવી થઈ કે અલ્ટ્રાટેક માઇનિંગ લીઝ છે એ અગાઉ મંજૂર કરી હતી. હવે જ્યારે મેથળાનો પ્રોજેક્ટ બનવાનો છે, જળાશય બનવાનું છે, ત્યારે મેથળાનો જમીન સંપાદન કરવાની થઈ, તો એમણે જે જમીનો સંપાદન કરી ખેડૂતોની, એમાં અલ્ટ્રાટેકના માઇનિંગ લીઝ વાળી જમીન પણ આવી ગઈ. જેને માઇનિંગ લીઝ છે એ જમીન અત્યારે સબમર્જ થાય છે, ડૂબે છે. અને એટલે હવે અલ્ટ્રાટેક એમ કે છે કે અમે એ જમીન તમારે ભલે અમારી જમીન ડૂબે, અમારે વળતર નથી જોતું, તમારે પ્રોજેક્ટ ભલે બની જાય. ત્યારે અમારો આગ્રહ એવો છે કે જેમ ખેડૂતોની જમીન સંપાદન કરી ખેડૂતોને વળતર ચૂકવીને, એવી રીતે અલ્ટ્રાટેકે પણ વળતર સ્વીકારી લેવું જોઈએ અને જમીન પરત કરવી જોઈએ. પણ એમ કરવા જતા કદાચ આખી પ્રક્રિયા એને ફરીથી કરવી પડે એવી કદાચ દહેશતને લીધે હાલમાં આ લેવલે કામ છે, પણ એ કામ સફળતાથી આગળ જશે એવું અમને દેખાય.
તો એમાં કનુભાઈ, એમાં કેટલા ગામને અસર થઈ રહી છે?